આપણે છે ખેંગારપુર જવાનું છે જેરામભાઈ દેસાઈને મળવા માટે. એ ગાયો રાખે એના હિસાબે એ કિંગ નથી કહેવાતા, પણ એ છે એ જમીન સાથે જોડાયેલા માણસ છે. શકો છો, લીલું લઈ આવ્યા આપણે બાઇકમાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. તો મેં તમને જે કાલે વાત કરી હતી એ પ્રમાણે આપણે છે ખેંગારપુર જવાનું છે અને જેરામભાઈ દેસાઈને મળવા માટે. તો અહીંયા જોઈ શકો છો, આપણે નીકળી ગયા અને પાન ને એવું બધું લઈ લીધું છે અને ગાડી એ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જઈએ અને જોઈએ. જો ત્યાં તો કંઈ બતાવીશ નહીં, પણ જે વાતચીત ને બધું થશે એ હું તમને વીડિયો દ્વારા જણાવીશ. ને હવે જઈને જોઈએ કોણ કોણ આવે છે ભેગા એ બધું. આપણે જો અહીંયા ગાડી આવી છે ત્યાં જઈ અને ચેક કરીએ. તો હવે આપણે છે ખેંગાર પર જવા માટે નીકળી ગયા. થોડીક શું બેહવાની પોઝિશન ને આ સામાન ઘણો છે ને ગાડીમાં, એટલા માટે એવું છે, પણ હવે જવું છે તો જવું જ છે. મહેશભાઈ, ચેતનભાઈ ને આપણે ત્રણ ત્રણ જણા છે એ જાય છે અને હવે ત્યાં જઈને જોઈએ. તો મિત્રો, રાતે પછી આપણે જયરામભાઈ દેસાઈને મળ્યા હતા ત્યાં સત્તાભાઈને વાંઢીએ જ. અને રાતે આપણે ખૂબ બેઠા, કેવો લગભગ ઘરે આવ્યા ત્યાં 4 વાગી ગયા હતા એટલા માટે. અને ત્યાં કંઈ શૂટિંગ આપણે ન કરી શકીએ, એનું કારણ છે કે ભાઈ શું માહોલ એવો હોય અને પછી એવું શૂટિંગ ને એવું કરીએ ને તો અમુક માણસો છે હું એને થોડું ઓકવર્ડ ફીલ થાય એટલા માટે. નહીંતર બધી જયરામભાઈ સાથે અને સત્તાભાઈ અને બધી ખૂબ સારી એવી વાતો કરી હતી ત્યાં. અને આમ તો શું જે ગૌપાલનવાળા છે, ગૌપાલકો ભેગા થાય ત્યાં તો બીજી કોઈ તો વાત હોય નહીં, ગાયોની જ બધી વાતો થતી હોય. એટલે બધી સારા સારા બુલ વિશે અને ઘણી બધી સારી એવી માહિતી મળી. અને જેરામભાઈ દેસાઈ કાંકરેજ કિંગ કહેવાય છે અને ફક્ત ખાલી ગાયો રાખે એના હિસાબે એ કિંગ નથી કહેવાતા, પણ એ છે એ જમીન સાથે જોડાયેલા માણસ છે. કોઈ પણ નાનું બ્રીડર હોય કે મોટો બ્રીડર, એને એ જે નાના બ્રીડર માટે તો ખાસ શું છે કે સ્પેશિયલ કામ કરે એમ સારા સારા બુલ માટે સલાહ આપતા હોય. અને કાંકરેજ બ્રીડમાં જે છે ને આગળ કામ કરવા માંગતા હોય ને એને એકવાર જયરામભાઈ દેસાઈ સાથે મુલાકાત જરૂર કરવી જોઈએ, કારણ કે એ માણસ છે એવી રીતે કોઈ ન રાખે કે આ મોટો માણસ કે આ નાનો માણસ. એ કોઈ પણ માણસને છે સારામાં સારી સલાહ દે એવું મને જાણવા મળ્યું. અને આપણે તો જે કાલે એને મળ્યા એ બીજી મુલાકાત હતી અને ખૂબ મજા આવી. બાકી અત્યારે છે આપણે પાંજરાપોળ આવી ગયા હતા અને પાંજરાપોળ છે એ બધું કામ ઓકે કરી નાખ્યું છે, પણ આ બધી વાતો કરવાની હતી એટલા માટે બધું ફટાફટ છે બધું કામ ઓકે કરી અને કાંઈ તમને બતાવ્યું નહીં. હવે આપણે હોસ્પિટલની અંદર આવી ગયા અને થોડી વાર હાથ પગ ધોઈને અહીંયા બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીં તો બધું કામ ઓકે થઈ ગયું છે ને કાંઈ નવો કેસ છે નહીં. તો આપણે છે પાંજરાપોળ તો કાંઈ કામ હતું નહીં, કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આવીને જોઈ શકો છો આપણે નીણ નાખી દીધી છે અને નીણમાં આજે સૂકી જાર નાખી છે, કારણ કે જે મકાઈ હતી એ પૂરી થઈ ગઈ છે ને જે આજે મકાઈ નહીં આવે, કાલે આવશે ગાડી, એટલા માટે અત્યારે સૂકી નીણ નાખી દીધી. અને બાકી બધી જોઈ શકો છો આપણી ગાયો છે એ ખાવા માંડી. અરે રતન હમણાં થોડું શું વિયાણી છે ને એટલે ઘરે રાખીએ, થોડોક ટાઈમ માટે રહેશે, નહીંતર પછી છે વળી આડવા માંડશે. કલ્યાણી છે, પવિત્રા છે.
આ રહ્યા જો જીવણી. અને ખાસ તો મારે વાત તમને એ કરવાની છે કે કાલે આપણે જેરામભાઈ દેસાઈને મળવા ગયા હતા ત્યારે આપણી જે પારેવ અને જે આપણે પોપટ છે એ બંનેના ફોટા બતાવ્યા હતા અને એણે શું કીધું એના અનુભવ પ્રમાણે કે ના ના સરસ થશે. આપણું પોપટ જોઈ શકો છો. આમ તમે બધા તો જોવો જ છો રોજ, પણ છતાં મેં કીધું આજે બતાવી દઉં. અને પારેવ ક્યાં ગઈ? પારેવ જો અહીંયા છે, શીતલ અહીંયા ખાય છે જો. પારેવ, હે પારેવ, આ પારેવ બંનેના આપણે છે એ જયરામભાઈને ફોટા બતાવ્યા હતા અને પૂછા કરી હતી કે કેવા થશે, તો એને કીધું ના ના સરસ થશે. તો એને શું એના અનુભવ પ્રમાણે જે કાંકરેજ બ્રીડ રહે એમાં એનો ઘણો અનુભવ કેવો, એટલા માટે છે આપણે ઓમ જ બતાવીને વાત કરી હતી. અને જે મહેશભાઈની ઢોર છે એને બતાવ્યા હતા, નવો વાસડો હમણાં આવ્યો છે એનું બતાવ્યું હતું, બધાનું બતાવ્યું હતું અને ખૂબ મજા આવી. ત્યાં કને આપણે છે ઘણી બધી છે વાતો નવી નવી જાણવા મળી અને ખૂબ આનંદ થયો. એટલા માટે શું આપણે સમજો 4 વાગ્યા સુધી, રાતના 4 વાગ્યા સુધી બેઠા હતા અને ખૂબ મજા કરી. અને આ વાડામાં છે અત્યારે આપણું બધું કામ ઓકે થઈ ગયું છે, પાણી ભરેલું છે ઓકે, મતલબ અત્યારે ભર્યું છે અને બાકી નીણ ને બધું નખાઈ ગયું છે. તો હવે જઈએ આપણે આગળ અને જે રામ લખન છે એને તમને બતાવી દઉં. અને પછી છે સવારે આપણે છે થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે શું ત્યાં ખેંગાર પર આપણે ગયા હતા, ત્યાંથી આવતા આવતા મોડું થઈ ગયું હતું, એટલે આપણે આપણી ગૌશાળાએ પણ મોડા આવ્યા, એટલે બધું સફાઈનું કામ બાકી છે, તો એ બધું અત્યારે જ કરવાનું છે. તો પહેલાં રામ લખન બતાવી દઉં અને પછી છે સફાઈનું કામ ચાલુ કરશું. અરે રામ લખન તો જો આરામમાં જ છે, બેઠા છે શાંતિથી. અને આ ખાણ તો સવારે વાસુડાને મૂક્યું હતું એ છે, એટલે એ તો ખાતા તો નહીં હજી, પણ આમ જ રાખેલું છે. તો બાકી છે આ બધી સાફ સફાઈનું કામ હજી બાકી છે, તો હવે એ કરી નાખીએ અને પછી જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે એ ઘરે જમીને પાંજરાપુર જવાનું હતું, પણ થયું કે લીલું થોડુંક નાખી દઈએ, તો એટલા માટે જોઈ શકો છો લીલું લઈ આવ્યા આપણે બાઇકમાં. અને આ આપણી ગૌશાળા છે, જો આ બાઉન્ડ્રી ને એને બાજુ, પણ આ શું બાઇક ઉપર લઈ આવ્યા એટલે અહીંયા જ લઈ આવ્યા, એટલે અહીંયાથી જો આપણી ગાયો દેખાય ને ત્યાં નાખી દઈએ. તો અહીંયા જોઈ શકો છો આપણે છે બધા નીણ નાખી દીધી છે ઓકે, અને બધા ખાવા માંડ્યા આમ લાઈન ટુ લાઈન જો બધા ખાય છે. અને હવે આપણે જવાનું છે બકના વિભાગમાં, કારણ કે આપણી ઓફિસે ફોન આવ્યો કે ગાયને કંઈક તકલીફ છે એટલા માટે. તો જાય બકના અને ચેક કરીએ શું તકલીફ છે. તો હવે આપણે અહીંયા બકના પહોંચી આવ્યા હતા અને અહીંયા જોઈ શકો છો આ બધા છે ઢોર અહીંયા સાઈડના વાડામાં ખાય છે. અને આપણે દવા કરવા માટે આવ્યા હતા આ ગાય. અરે આ ગાય છે, તમને વિચાર આવે જો નનકી એવી ગાય વિયાણી છે અને જે પ્લેસેન્ટા છે એ અટકી ગયું હતું, એટલા માટે એની પ્લેસેન્ટા રિમૂવ કરી. અને અહીંયા જોઈ શકો છો આ એક ગાય છે ને એને પ્રોલેપ્સ બારે હતું તો એની ટ્રીટમેન્ટ કરી છે. નહીંતર મને તો આનું થાય, વાછડી જેવી છે ને અત્યારે વિયાઈ ગઈ છે એક વેતર જો.
તો એ બંનેની દવા ઓકે થઈ ગઈ છે. હવે જાય સ્થાનિક વિભાગમાં. તો બકનાથી આપણે છે સ્થાનિક વિભાગમાં ગયા હતા અને સ્થાનિક વિભાગમાં કાંઈ નવું કામ હતું નહીં, બધું જે હતું રેગ્યુલર હતું એ જ હતું, તો એ કર્યું હતું. અને હવે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. જોઈ શકો છો બધી ગાયો છે એ આડીને આવીને તો થાકી ગઈ છે, તો બેસી ગઈ શાંતિથી. આર્યા પ્રેમવતી છે એ તો આમ શું વાસડાના હેતમાં અહીંયા ઊભી છે, રાહ જોવે છે. તો ફટાફટ છે વાસડાને ખાણ બનાવી એને લઈએ અંદર અને પછી ગાયોને લઈએ. તો મિત્રો પછી છે આપણે ગાયોને અંદર લીધી હતી, વાસુડાને ખાણ ખવડાવી લીધા, ગાયોને ખાણ ખવડાવી લીધા અને અત્યારે બધું કામ ઓકે થઈ ગયું છે. ગાયોને દોવાઈ થઈ ગઈ અને અત્યારે જોઈ શકો છો બધી નીણ ખાય છે. આ બંને ખાઈ લીધી છે અને અહીંયા હજી ખાવાનું કામ ચાલુ છે. બાકી અહીંયા બાફણું મુકાઈ ગયું છે, બફાય છે. અને તીર્થભાઈ જો બધું કામ કરાવીને હવે અહીંયા થોડી વાર થાકી ગયા ને બેઠા છે. શું કહો?
મજામાં હો.
એમ?
ઓ.
ના ના સરસ. હવે ઘરે જવું છે ને?
ઓ.
તો હવે આપણે આપણી ગૌશાળાએથી ઘરે જવાનું છે ને, ઘરે જઈ અને જમવાનું છે એ જ છે, તો બીજું કાંઈ તો છે નહીં નવું. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખવાનો છે. બાકી કાલે જયરામભાઈને ત્યાં મળવા કેમ નતા આવ્યા?
પેલા આવ્યા હતા ને આયા સતાભાઈના વાંઢીએ, ત્યારે આપણે મળી આવ્યા.
હા, હા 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 હા. બાકી આ વખતે સત્તાભાઈ વાંઢી જ હતા એ.
તે ખબર છે.
અને ક્યારેક દિવસના એ આવશે ત્યારે આપણે વ્યવસ્થિત એની સાથે વાતચીત નહીં કરશું. આ શું અહીંયા આવે ત્યારે રાત પડી ગઈ હોય, રાતે કંઈ આપણે બતાવી ન શકીએ તમને એટલા માટે. તો હવે આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળે કાલના નવા વિડીયોમાં.